દાડમમાં હવે દશા બેઠી છે. લાલ લાલ દાડમ આ વખતે મોરબીના ખેડૂતોને રડાવી રહ્યા છે. મોટા પાયે દાડમનું વાવેતર તો થયું, પરંતુ ભાવ એવા છે કે ધરતીપુત્રોને વાવેતરના પણ રૂપિયા નીકળે તેમ નથી. ગત વર્ષે નોંધપાત્ર કમાણી કરાવનાર દાડમના ભાવ પંદર રૂપિયા સુધી પહોંચી ગયા છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી છે. ખાનગી મંડીમાં વેચવા જતા ખેડૂતો હળવદમાં માર્કેટ યાર્ડની પણ માંગ કરી રહ્યા છે. શું થઈ રહ્યું છે, દાડમના ખેડૂતો પાસે શું માંગ છે અને શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
દાડમમાં તો દશા બેઠી, નીચા ભાવે ખેડૂતોને રડાવ્યા. દર વર્ષે ખેડૂતોને સારી કમાણી કરી આપતા દાડમના ભાવ આ વખતે મોરબીના ખેડૂતોને રડાવી રહ્યા છે. ખેતરમાં દાડમનો પાક તૈયાર છે તેવા સમયે જ ભાવમાં તોતિંગ ઘટાડો નોંધાતા ધરતીપુત્રોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. મોરબીના હળવદના બજારોમાં આ વખતે દાડમનો જથ્થાબંધ ભાવ પંદરથી વીસ રૂપિયા કિલો બોલાઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોને આવક તો દૂર પરંતુ ભારે નુકસાની વેઠવી પડી રહી છે.
વરસો વર્ષની જેમ ભાવ સારા મળતા હતા, હું હાવ ભાવ હાવ તરીએ બે ગયા છે અને નુકસાની જાજી છે. ને અત્યારે માર્કેટ યાર્ડમાં અમારે પંદરથી સત્તર ને વીસ રૂપિયાની એવરેજ મળે. ખર્ચાનું પૂરણ પૂરતું નથી થતું, અમને પૂરેપૂરું વળતર આપે એવી અમારી સરકાર પાસે માંગ.
આ વર્ષે પહેલી જ વાર ઇથરાઇલ મારી હતી. મારે વીઘે ખર્ચો ચાલીસથી પિસ્તાલીસ હજારનો આવ્યો છે અને દસથી પંદર હજારનું વળતર મળ્યું છે. પણ નુકસાની બહુ છે. એક વાર તો ઉપર લેવાલી કોઈ નથી, યાર્ડમાં જઈ તો અહીંયા કોઈ ભાવ નથી અને વાડીએ કોઈ લેવા આવતા નથી.
ગત વર્ષે બજારમાં દાડમનો ભાવ પચાસથી લઈને નેવું રૂપિયા સુધી નોંધાયો હતો, જેના કારણે ખેડૂતોને સારી આવક થઈ, પરંતુ આ વર્ષે નીચે ઉતરેલા ભાવના કારણે ખેડૂતો ચિંતિત છે. મોરબીના હળવદમાં અલગ અલગ જગ્યાએ કુલ પાંચ હજાર છસો ને ચોસઠ હેક્ટરમાં દાડમનું વાવેતર કરાયું છે, પરંતુ ભાવ ઓછો હોવાના કારણે ભારે નુકસાન થઈ રહ્યું છે, જે માટે કેટલાક ખેડૂતો ખાનગી માર્કેટને પણ જવાબદાર ગણે છે.
કાંઈક તો આ હળવદ તાલુકામાં જે પ્રાઇવેટ મંડીઓ ઊભી થઈ છે, બેફામ રીતે ખેડૂતોને લૂંટે છે. તો હું સરકારને તમારા તરફથી એટલી રજૂઆત કરીશ કે આ મંડીઓ માટે કંઈક કસંગો ઘસો અને આને દબવો અને આનો આના કંઈક નિયમોનું પાલન કરાવો.
દાડમ તો ઝાઝા છે પણ ભાવ નથી. અને સરકારને એક જ છે કે જે આ મંડી પ્રાઇવેટ મંડી છે ને એના લીધે બજાર દબાઈને રાખે છે. બાકી ઉપર તો ભાવ છે જ. આપણે અમે મહારાષ્ટ્રના ભાવ જોવી જ છીએ તો અહીંયા એંસી રૂપિયા કિલો જાય, અમારા અહીંયા પંદર ને વીસ રૂપિયા જાય.
ખેડૂતોની ફરિયાદ છે, હળવદમાં સરકારી યાર્ડ ન હોવાથી તેમણે ના છૂટકે ખાનગી મંડીમાં પોતાના દાડમ વેચવા પડે છે, જેઓ જાણી જોઈને દાડમના સારા ભાવ નથી આપી રહ્યા. જો કે આગામી દિવસોમાં પણ દાડમનું બજાર આવી જ રીતે ચાલતું રહેશે તો ખેડૂતોની હાલત વધુ કફોડી બનશે. સરકાર દાડમના ભાવ મુદ્દે યોગ્ય નિર્ણય કરે તેવી ખેડૂતોની માંગ છે. Himanshu Bhatt, Zee media, Morbi.